મિત્રો, હાલમાં જે ઇન્સ્ટાગ્રામ રીલ્સમાં કૌશિક ભરવાડનું સોંગ જે ટ્રેન્ડિંગમાં ચાલે છે, એ રીલ્સ પર તમારા ફોટાનું ટેક્સ્ટ લિરિક્સવાળું સ્ટેટસ બનાવતા શીખવાડીશ.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાઈ દો.
ये कोई तरीका है भीख मांगने का?
એ તારા પગલા છે નસીબદાર, આજે આ બે ચડ્યા છે તમે રજવાડાના મોટા ભાગી.
Kishan, edit, edit.
क्यों हिला डाला ना?
ડેમોમાં બતાવ્યું એ પ્રકારની રીલ્સ બનાવવા માટે અલાઇટ મોશન તમારે જોઈશે. અલાઇટ મોશન તમને પ્લે સ્ટોરમાં મળી જશે અને મારી ટેલિગ્રામ ચેનલો પણ આપેલી છે, ત્યાંથી તમે ઇન્સ્ટોલ કરી લેજો. અલાઇટ મોશન તમારી આ રીતે ચાલુ થાય એટલે સીધું તમારે આ પ્રોજેક્ટ લખ્યું હોય એની પર ટચ મારી દેવાનું. આ રીતે પ્રોજેક્ટ ઉપર જેવું ટચ કરશો એટલે મિત્રો, આ બીટ પ્રોજેક્ટ છે અને મિત્રો, આ ઇફેક્ટ છે. આ ઇફેક્ટ હોય અથવા બીટ હોય, તમારે જોઈ લેવાનું, બરાબર? મિત્રો, આ બે પ્રોજેક્ટની લિંક મારા વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. એની પર ક્લિક કરશો, એની પર ટચ કરશો એટલે તમારી અલાઇટ મોશનમાં આ રીતે ડાયરેક્ટ ખુલી જશે. આ બે પ્રોજેક્ટ ખુલી જાય એટલે સૌથી પહેલાં તમારે શું કરવાનું મિત્રો, જે બીટ લખ્યું હોય એ પ્રોજેક્ટ તમારે સિમ્પલી આ રીતે ઓપન કરી લેવાનું. જોઈ લો મિત્રો, આ રીતે ઓપન કરી લેવાનું. આ બીટ પ્રોજેક્ટ ખોલશો એટલે મિત્રો, એક સોંગ જોવા મળશે અને આ રીતે આગળ જશો તો અહીંયા તમને ટેક્સ્ટ જોવા મળશે. બધા ટેક્સ્ટ કમ્પ્લીટલી આ રીતે હું તમને લખી આપી દઈશ. જોઈ લો મિત્રો, એકેય ટેક્સ્ટ તમારે લખવાની જરૂર નથી. એક લાસ્ટમાં આ મિત્રો જોઈ લો, આ કણે જે ભૈયા મને પ્રોજેક્ટ આપ્યો છે એનું નામ હશે ટેક્સ્ટમાં. તો આ ટેક્સ્ટ છે એની પર ક્લિક કરી દો અને ડબલ એમાં જતા રહો. આ રીતે ડબલ એમાં જઈ જોઈ લો, આ નામ તમારે ભૂખી લેવાનું આ રીતે, બરાબર? આ રીતે એડિટ રવા દેવાનું અને આ રીતે કિશન ભૂખી લેવાનું અને સિમ્પલી અહીં તમારે તમારું નામ લખી દેવાનું, જે તમારું નામ હોય એ. ધારો કે હું અહીં બૂમ લખી લઉં છું, બરાબર? બૂમ લખી આપણે ફોન્ટ કયો સિલેક્ટ કરવાનો? હિન્દી વડોદરા બોલ્ડ ફોન્ટ આપણે એ જ રાખીએ છીએ બધા સ્ટેટસમાં. એ ફોન્ટ તમારે સિલેક્ટ કરી ખરા નિશાન ઉપર ટેપ મારી દેવાનું, આ રીતે ખાલી જગ્યા પર ટચ કરવાનું. તો આ બધા ટેક્સ છે, જોઈ લો મિત્રો, આ બધા ટેક્સ એની પર ક્લિક કરી ડબલ એમાં જઈએ તમારે શું કરવાનું? હિન્દી વડોદરા બોલ્ડ ફોન્ટ સિલેક્ટ કરી ખરા નિશાન ઉપર ટેપ મારી દેવાનું આ રીતે. તો આ બધા ફોન્ટ તમારા ઘાટા થઈ જશે. પછી મિત્રો, તમારે શરૂઆતમાં આવી જવાનું 00 પર. એ ફોટો એડ કરવા માટે પ્લસનું ઓપ્શન હશે મોટું, એની પર ક્લિક કરી દેવાનું. અહીં મીડિયા ઉપર ક્લિક કરવાનું અને મિત્રો, તમારા ફાઇલનું નામ છે એની પર ક્લિક કરવાનું. તમારે જે પણ ફાઇલમાં ફોટો હોય ફાઇલ ખોલીને હોય તમારે જે પણ ફોટો રાખવાનો એની પર ટેપ મારી દેવાનું. આ ફોટો આવી ગયો, જોઈ લો મિત્રો, ફોટો આવી ગયો. તમારે જો ફૂલ સ્ક્રીન ના હોય તો મિત્રો, અહીં એક ખૂણો આવશે, અહીં ટપકું આવશે ખૂણામાં, એને જાલીને આ રીતે આગુ પાછું કરશો, જોઈ લો, ફોટો ફૂલ સ્ક્રીન થશે આ રીતે કમ્પ્લીટલી, બરાબર? તો ફોટો ફૂલ સ્ક્રીન કરી લેવાનો. આ ફોટાને આપણે લાસ્ટ સુધી લઈ લેવાનો, છેલ્લા માર્કે જતું રહેવાનું. આગળની મદદથી ફોટા પર ટેપ કરી દેવાનું અને મિત્રો, આ ઓપ્શન ઉપર ક્લિક કરી ખાલી જગ્યા પર ટચ કરી દેવાનું. જોઈ લો મિત્રો, આપણા જે ટેક્સ છે, આ ટેક્સ આ ફોટો ઉપર છે, ટેક્સ નીચે છે, એટલે આપણા ટેક્સ અહીં દેખાતા નથી. સિમ્પલી ફોટાની સામે અહીં હોલ્ડ કરીને દબાઈને નીચે ખેંચ લેવાનો. આ રીતે ફોટાના રીતે નીચે ખેંચ લેવાનો. આપણું સોંગ છે એની ઉપર લાઈ મૂકી દેવાનો. જોઈ લો મિત્રો, આ ટેક્સ આપણા દેખાણા બ્લેક કલરમાં આવવા. જોઈ લો મિત્રો, દેખાય છે ટેક્સ તમને?
ટેક્સ દેખાય છે, પણ તમારે શું કરવાનું, ટેક્સ ઘાટા દેખાય એના માટે તમારે શું કરવાનું, અહીં કણ આવી જવાનું, 0 0 પર પ્લસ ઉપર ટેપ મારી દેવાનું. આ રીતે એક શેપ હશે, શેપ ઉપર ક્લિક મારી દેવાનું. આ શેપ અહીં દેખાશે તમને. ઉપર ત્રણ લીટા ઉપર ક્લિક કરવાનું અને મિત્રો, પાંચમા નંબરનું ઉપરથી ગણ લો, 1, 2, 3, 4 અને પાંચમા નંબરનું ફૂલ કોમ્પ્રેસ એરિયા દબાઈ દેવાનું. આ રીતે શેપ થઈ જશે ફૂલ. આ કલર એન્ડ ફિલ લખ્યું છે, એની પર ટીપ મારી દો, એટલે કે ટેપ કરી દો. અહીં કણ વ્હાઇટ કલરના બોક્સ ઉપર ટીપ કરો અને આ રીતે એક લીટીનું ટપકું અહીં હશે, એક ટપકું અહીં હશે, બે ટપકાના ઝાલીને તમારે ખેંચવાના રહેશે. આ રીતે આ પહેલું ટપકું ઝાલીને અહીં મૂકી દીધું. હવે ઉપરથી ટપકું ઝાલીને આપણે અહીં નીચે ખેંચશું. આ રીતે જોઈ લો મિત્રો, આ મૂકી દીધું કમ્પ્લીટ આપણે આ કણ, બરાબર. પછી મિત્રો, તમારે આ બ્લેક કલર છે એની પર ટેપ મારવાનું અને મિત્રો, વચલા બોક્સ ઉપર ટેપ કરી તમારે અહીંથી ઓપેસિટી આના અહીંથી 0 ખેંચ લેવાની. આ રીતે આ 0 ખેંચ લેવાની. જેવી જ 0 ખેંચશો, જોઈ લો, ફોટો આપણો દેખાશે. હવે શું કરવાનું? આ જે તીરનું ઓપ્શન દેખાય એની પર ટેપ મારી દેવાનું. ફરી ટેપ કરી ખાલી જગ્યા પર હવે અહીં ટપ મારી તમારે આ રીતે પાછું પડી જવાનું. જોઈ લો મિત્રો, તો આ તમારે શું કરવાનું? આ શેડોને લાસ્ટ સુધી લઈ લેવાનો. આપણે છેલ્લે જઈ શેડો ઉપર ટેપ મારી આ ઓપ્શન પર ટેપ કરી દેવાનું. કમ્પ્લીટલી ખાલી જગ્યા પર ટચ કરવાનું, શેડોની સામે દબાઈને હોલ્ડ કરીને તમારે આ રીતે નીચે ખેંચ લેવાનો. ક્યાં કણ મૂકી દેવાનો? આપણા ફોટાની ઉપર મૂકી દેવાનો. તો જોઈ લો, આપણા ટેક્સ થઈ ગયા ઘાટા કમ્પ્લીટલી. બધા ટેક્સ હવે દેખાશે. જોઈ લો મિત્રો, દેખાય છે ટેક્સ. ટેક્સ દેખાય એટલે તમારે શું કરવાનું મિત્રો? હવે એક કામ કરવાનું, 0 0 પર રહેવાનું, પ્લસ ઉપર ટેપ મારી દેવાનું, અહીં મીડિયમ જતું રહેવાનું. આ રીતે મીડિયમ જયા પછી અહીં ફાઇલનું નામ છે એની પર ટેપ મારવાનું. તમારે જે પણ ફાઇલમાં વિડીયો હોય, એક બ્લેક સ્ક્રીન વિડીયો આપી દઈશ. આ રીતે જોઈ લો મિત્રો, એ વિડીયો તમારે ખોલી લેવાનો આ રીતે કમ્પ્લીટલી. જોઈ લો મિત્રો, એ વિડીયો કઈ રીતનો હશે, એ વિડીયોમાં શું હશે જોઈ લો મિત્રો. આ રીતે ટપકાવાળી ઇફેક્ટ હશે. તો એ ટપકાવાળી ઇફેક્ટ તમારે શું કરવાનું મિત્રો? ટપકાવાળી ઇફેક્ટવાળો વિડીયો છે એને આ રીતે લેશો તો જોઈ લો મિત્રો, આ રીતે વિડીયો પર ટેપ મારી દેવાનું, ઉપર ત્રણ લીટા ઉપર ટેપ કરી દેવાનું, પાંચમા નંબરનું ફૂલ કોમ્પ્રેસ એરિયા છે એની પર ટચ કરી દેવાનું. આ રીતે બ્લેન્ડિંગ ઓપેસિટીમાં જવાનું, આઇકન લાઇટિંગ ઉપર ક્લિક કરવાનું અને આઇકન સ્ક્રીન કરી દેવાનું પહેલા નંબરનું. તો આ રીતે ટપકાવાળો વિડીયો આપણો એન્ડ સુધી વાગી જશે. જોઈ લો મિત્રો, ઠીક એન્ડ સુધી વાગી જશે ટપકાવાળો વિડીયો. આ વિડીયો વાગી ગયો. હવે શું કરીશું? આ ટેક્સ છે, ટેક્સ, આ ટેક્સમાં ઇફેક્ટ મારીશું. તો અહીંથી સિમ્પલી અહીંથી ફોનનું બેક બટન દબાવી બહાર આવી જઈશું. આ રીતે મેં તમને ઇફેક્ટ આપી છે, ઇફેક્ટ ખોલી લો. ઇફેક્ટ ખોલશો તો જોઈ લો મિત્રો, ટોટલ શું દેખાશે? એક ગ્રુપ, બે ગ્રુપ અને ઉપર મારું નામ છે બૂમ બામ વાઈટી. એની પર ક્લિક કરો, ઇફેક્ટમાં જતા રહો, અહીં ત્રણ ડોટમાં જતા રહો, ત્રણ ડોટમાં જઈ કોપી કરી લો એના કમ્પ્લીટલી. આ રીતે કોપી થઈ ગયું. હવે તમારે શું કરવાનું મિત્રો? ગ્રુપ નામવાળું તમને દેખાય એની પર ક્લિક કરવાનું, બરાબર. એની પર ક્લિક કરવાનું, લેયર બોક્સ ઉપર ક્લિક કરી દેવાનું અને મિત્રો, એના કોપી કરી લેવાનું. આ રીતે બે વસ્તુ આપણે કોપી કરી અહીંથી બહાર નીકળી જવાનું. કમ્પ્લીટલી બહાર નીકળી આપણા બીટ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું. આ રીતે બીટ પ્રોજેક્ટને ઓપન કરી સૌથી પહેલાં 0 0 પર આવવાનું, લેયર બોક્સ ઉપર ક્લિક કરી સૌથી પહેલાં ગ્રુપને પેસ્ટ કરી દેવાનું. આ રીતે ગ્રુપ પેસ્ટ કરશો, જોઈ લો, ગ્રુપ આ રીતે ઉપર દેખાશે. ગ્રુપ ઉપર ક્લિક કરો, ઉપર ત્રણ લીટા ઉપર ક્લિક કરો અને પાંચમા નંબર, સોરી મિત્રો, હેલું અનગ્રુપ હશે એની પર ક્લિક કરો. આ રીતે જેવું તમે અનગ્રુપ ઉપર ક્લિક કરશો, જોઈ લો મિત્રો, આ 1 2 3 3 4 લેયર ખુલશે, બરાબર. એની આંખ અહીંથી બંધ છે, એની પર ટેપ મારી ખોલી લો. 1 2 3 અને 4, ચારે ચાર ખુલી ગઈ. જોઈ લો મિત્રો, આ રીતે કમ્પ્લીટલી ચારે ચાર ખુલી ગઈ. તો તમારે શું કરવાનું, આ જે પહેલું નામ છે યુટ્યુબવાળું એની પર ક્લિક મારવાનું, ડબલ એમાં જતું રહેવાનું. અને મિત્રો જોઈ લો, તમારી યુટ્યુબ આઈડી અહીં લખવાની, તમારી ટેલિગ્રામ આઈડી અહીં લખવાની, બરાબર. આ આઈડી આ રીતે કમ્પ્લીટલી આ રીતે ભૂખી તમારું જે પણ નામ હોય ટેલિગ્રામનું એ તમારે સિમ્પલી અહીં ટાઈપ મારી દેવાનું આ રીતે, એટલે કમ્પ્લીટલી તમારું નામ લખાઈને આવી જશે. જોઈ લો મિત્રો, મેં મારું નામ આ કારણ મારી દીધું. એટલું કરી ખરા નિશાન ઉપર ટેપ મારી દેવાનું, ખાલી જગ્યા પર ટચ કરવાનું. પછી આ વિડીયો ક્રિએટ બાય છે એની પર ટેપ મારવાનું, ડબલ એમાં જવાનું, સિમ્પલી આઇકન તમારું નામ લખી દેવાનું, બરાબર. એટલું કરી ખરા નિશાન ઉપર ટેપ મારી દેવાનું. આટલું કામકાજ આપણું થઈ ગયું. જોઈ લો મિત્રો, હવે શું કરીશું, આપણે જે નીચેના ટેક્સ છે, જોઈ લો મિત્રો, આ ટેક્સ આપણા ગુજરાતીવાળા, એની પર ક્લિક કરી દો, આ ઇફેક્ટમાં જતા રહો અને આ ત્રણ ડોટમાં જતા રહો અને અહીંથી પેસ્ટ મારી દો ઇફેક્ટ. આ રીતે પેસ્ટ કરી ખાલી જગ્યા પર ટચ કરો. જોઈ લો મિત્રો, આ રીતની ઇફેક્ટ વાગી જશે ટેક્સમાં. તો મિત્રો તમારે શું કરવાનું, બધા ટેક્સમાં આ ઇફેક્ટ પેસ્ટ મારી દેવાની. આપણે જે કોપી કરીને લાયા એવા બધા ટેક્સમાં ઇફેક્ટ પેસ્ટ મારી દેવાની. તમારે એકે ટેક્સ છોડવાનું નહીં. સિમ્પલી મેં તમને બતાવ્યું એ રીતે તમારે ઇફેક્ટ પેસ્ટ મારી દેવાની. મેં તમને કીધું ને પહેલી વાર એ રીતે પેસ્ટ કરી દેવાની. જોઈ લો મિત્રો, આ રીતે ટેક્સ્ટ પેસ્ટ કરી દેવાની. તો બધા ટેક્સ્ટમાં તમે આ રીતે પેસ્ટ કરી દો એટલે મિત્રો તમારે શું કરવાનું, અહીંથી બેક કરી દેવાનું. આ રીતે કમ્પ્લીટલી બેક કરી ઇફેક્ટમાં આવી જવાનું. ઇફેક્ટમાં આવ્યા પછી હવે શું કરવાનું, આ ગ્રુપ નંબર 1 વિડીયોવાળું છે એની પર ટેપ મારી દો અને મિત્રો લેયર બોક્સ ઉપર ટેપ કરી કોપી લેયર કરી દો. આ રીતે કમ્પ્લીટલી કોપી કરી ફોનનું બેક બટન દબાવી બહાર આપણે બીટ પ્રોજેક્ટમાં આવી જવાનું. હવે શું કરવાનું, ઓકે કરી દેવાનું અહીંથી. અને મિત્રો 0 0 પર રહી લેયર બોક્સ ઉપર ક્લિક કરવાનું અને અહીંથી પેસ્ટ લેયર કરી દેવાનું. અને મિત્રો ગ્રુપ ઉપર ક્લિક કરી દેવાનું, ઉપર ત્રણ લીટા ઉપર ક્લિક કરવાનું અને તમારે અનગ્રુપ કરવાનું. આ રીતે અનગ્રુપ લખ્યું હોય એની પર ક્લિક કરી દેવાનું. જો તમે ક્લિક કરશો, જો આગળ બ્લર ઇફેક્ટ આ રીતે વાગી જશે. જો લો મિત્રો, અને થોડાક આગળ જશો તો આ મિત્રો આ રીતનો વિડીયો આવશે. જો લો મિત્રો, આ રીતનો વિડીયો અહીં વાગી જશે. તો આપણું સ્ટેટસ બની ગયું અને આપણી ગેલેરીમાં સેવ મારીશું. ઉપર જે તીરનું ઓપ્શન છે એની પર ટેપ મારી દઈશું અને મિત્રો કમ્પ્લીટ અહીંથી એક્સપોર્ટ પર આ રીતે ક્લિક કરી દઈશું. જેવું તમે એક્સપોર્ટ પર ક્લિક કરશો તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. તો મિત્રો મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.